હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો અત્યારે વાગ્યા હોજના 100 અને બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો કે આજે અમે વાવી હતી બાજરી. જો કે બાજરી વાય લગભગ મારી રોડમાં વરસાદ આવ્યો ને એ વખત વાવી હતી આ લસકા બાજરી, એટલે અંદર હાટેડો થયો. જો હું તમને બતાવું, આ બાજરી અમારી અને હાટેડો. જો બાજરી તો બહુ મસ્ત એવી ઉગી છે. પણ અંદર હાટેડો પણ હ, તો એના માટે વિડોન નોખે તો જાય કે ના જાય ચોક્કસ તમે કમેન્ટ કરજો, એટલે મને ખબર પડે તો વિડોન નોખવો પડશે કે પ્રવાહી દવા છોટવી પડશે, તો કમેન્ટ તમે ચોક્કસ કરજો. તો એટલે હાલો, જો આ ખેતરમાં ધાનનું વાવેતર કરવાનું હો, પણ આ અત્યારે નહીં, શેક મઘા આવે ને તાણે ઝાડ વાવવાની, ત્યાં સુધી શેડ શેડ કરવાનું અને શેક મઘા આવે તાણે ઓમો ઝાડ વાવવાની. આ બાજુ જો લસકા બાજુ. તો અમે જઈએ ભેંસો દોવા. લે હાલો. એ અમે ખબર પડી.
હું જ નથી આટલી વાર, નહીં?
આટલી કોઈ હું જ નથી. હે.
નાચો, નાચો, નાચો.
લે હાલો. જો અમાર દૂધ હેડે ને હજી અમારા દોવાનો બાકી.
બીજું કોઈ બાકી છે? કાકાને પૂછો ને દૂધ લેતા લેતા.
હા ભાઈ, એ તો તાણ.
અરે, આ ચાર ટંક થયા.
જો ખેતરનું બહુ મસ્ત એવું સોજ વેળાનું વાતાવરણ. અમારો બહુ મસ્ત એવો વરસાદ થયો. જો કે નેતાળો પાણી આવી ગયો તો એટલે વાવેતર લાયક વરસાદ થઈ ગયો. પણ જો અમુક ફરીથી ના આવે ને તો લગભગ 4 દાડે આ બાજરી વાવવી હોય, કઠોળ વાવવી હોય, કઠોળ વાવવાનું હોય તો વવાઈ જાય. અને સુપર એવો વરસાદ થયો, જોવો એવો નેતાળે પાણી આવી ગયો હું. તો ચાલો અમે જઈએ. જો અમારા રાજુભાઈ ખૂંખારા ખાઈ રહ્યા. બોલો બોલો. હા, ઓવા ઓવા. એ હોજે ખબર પડે હોજે. જો અમાર ઠાયરો, અરે અમારા વંડો રે, એ અમાર ઠાયરો હો. તો લેહડો અમે જઈએ ભેંસો દોવા. ગોગા મહારાજની પ્રસાદ લેહડો ખાવી હોય તો. જો અમાર વાડી બેઠા ને ગોગો મહારાજ જીવાની પ્રસાદ. ગોગા મહારાજ પ્રસાદ જાઓ.
કાબેરો આવી નાસ્તો કરવા ગયો, નાસ્તો આલો જા. લે જોજે, હમણાં હાલ કાબેરો થયો. લેબડા લેબડીઓ કમ્પ્લીટ પાછી જઈ હો વિનભાઈ. અને આ સૂકો ચારો લાયા? હા, ખરું ખરું. તો જો અત્યારે વાગ્યા હોજના હાથ ને અમારા ઘેર અત્યારે આવે એસી, એટલે હાલ ફોન આવ્યો તો અમે ઝડપથી ખેતરમાં જઈએ ઘેર અને એસીને ઉતરાઈએ. જો કે આજ તો નહીં લગાવવા પણ કાલ લગાવવા છે. તો અત્યારે જઈ જેવું જોઈએ પહેલાં લેહાડો. એ તો બોલીએ થોડું આઘું કરો. હા
એ બાજુ નહીં નીકળે.
નીકળી જાઓ.
નહીં નીકળે એ બાજુ.
ના, નીકળી જાય.
મેલ દઉં ને.
હા,
તમે
22 ફોન આવવાના.
એટલે
આ પેલા ઓનલાઈન કરવા પડશે.
કોઈ પકડાવો થોડું.
ઉભા ઉભા લાવ ને. હા,
બસ પેલું
પાછળથી પકડો.
હા, પકડો તો વજન બે મણ વજન હશે.
ના ના, મારે
2 મણ હોય હું
બધા આ વચ્ચેથી ફોન થોડું આઘું કરજો.
ઉફાન લેજે.
લાવજો.
ડાયટિંગ. એ પેલા
હમ ના ના, ઓય મિલ દે.
તો વાંધો નહીં.
પેલું લાવો. ડાયકિન.
આઉટડોર યુનિટ કહેવાય એ. હવે ઇન્ડોર. પાણી પણ પીવું છે?
કેટલા છે?
29 નવસો.
તો જો ફાઇનલી અમે નોંધાયું હતું ડાયકિનનું. જો કે આપણો સબસ્ક્રાઈબર મિત્રોની રાય લીધી હતી, ઘણા બધા મિત્રોને કીધું હતું કે હારા હારું ડાયકિનનું આવે. બીજી ઘણી બધી કંપનીઓ આવે, લોયડ છે, બીપીએલ, બધી જેટલી કંપનીઓ, પણ બધાનો જેનો રિસ્પોન્સ વધારે હતો અમારા વિડીયોમાં કમેન્ટોનો કે ડાયકિનનું સારું આવે, તો અમે આજે લાયા છીએ ડાયકિનનું એસી. જો અત્યારે હાલ આવ્યું એટલે અમે લગાવવાનું કાલે. તો જો આ જગ્યાએ અમારે લગાવવાનું જગજટ આ જગ્યાએ. તો કાલે ગમે ત્યારે ભાઈ આવું એટલે આપણું એસી લાગી જાય ને કાલથી ઠંડો એમ થઈ જાય મકાન. હમ હમ.